નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂ બોલે ખેતરેથી ચેનલ દ્વારા આજે એ જે સાહેબ છે એ સાહેબ સાથે અહીંયા એક મુલાકાત થઈ અને થોરખાણ ગામની અંદર અત્યારે હું આવ્યો છું. ખરેખર મગફળીનું ઘણું બધું વાવેતર થયું છે, એમાં 66 નંબર મગફળી જે છે એ ખેડૂતોએ આ વખતે બહુ પસંદ કરી છે કે એના ભાવ સારા મળે છે. બિયારણ જ્યારે નીકળે ને ત્યારે એનો વીઘાનો જે ગણતરી કરીએ ને તો એ વીઘો રૂપિયાની દ્રષ્ટિએ બહુ મોટો થાય છે. એટલે ખેડૂતો દ્વારા ઘણું વાવેતર કરવામાં આવ્યું છે. પરંતુ આજે ચર્ચા એ કરવી છે કે અહીંયા એક ખેડૂતોએ આપણે મગફળીની અંદર સારું ઉત્પાદન લેવા માટે ખેડૂતો અલગ અલગ કંપનીની ઘણી બધી દવાઓના છંટકાવ કરતા હોય છે. તમામ દવાઓ રિઝલ્ટ આપે છે વધતા ઓછા પ્રમાણમાં, પણ ક્યારેક અનુકૂળ વાતાવરણની અંદર અને યોગ્ય પદ્ધતિથી અમુક દવાઓનો છંટકાવ થયો હોય તો એનું જે પરિણામ છે ને એ ખૂબ સારામાં સારું મળે છે. આપણે એવા જ એક પરિણામ વિશેની આજે વાત કરવાની છે. મારી સાથે થોરખાણ ગામના જયેશભાઈ સાકરિયા કરીને એક પ્રગતિશીલ ખેડૂત છે અને લગભગ 60-70 વીઘાની મગફળીનું જેઓ વાવેતર કરે છે, એમને આજે મળવાનું છે. જયેશભાઈ, આ આપણી 66 નંબર મગફળી છે એ કેટલા વીઘા છે?
હા, મને 14 વીઘા છે.
14 વીઘા મગફળીનું આ ખેતર છે. આની અંદર તમે લગભગ 5-6 દિવસ પહેલા જે છંટકાવ કર્યો અને પછી ગઈકાલે તમારો જે ફોન આવ્યો કે એ તમને જે પરિણામ દેખાણું એ શું દેખાણું, કઈ દવાનો તમે છંટકાવ કર્યો હતો, એના વિશેની થોડીક માહિતી આપો.
મેં આ the tap સાઈટું હતું.
The ટોરસ.
ટોરસ.
હા.
અને આ 2 દી પહેલા દેખાડીને દેખાય એવી જ નથી લાગતી.
અચ્છા, મગફળી ટૂંકમાં તમને જોવી ગમતી નથી.
હા, આપણે દવા સાઈટા, હા, દવા સાઈટા પહેલા દેખાય, જોવાય ગમતી નહોતી એવી હતી. કાલે હું જોવા આવ્યો તો આ મને રિઝલ્ટ ગજબનું લાગ્યું, એટલે બહુ સારું લાગ્યું એમ.
હા, સમજાઈ ગયું. ટૂંકમાં આ જે 66 નંબર મગફળી છે એની અંદર આ પહેલો જ છંટકાવ હતો ને?
પેલો પેલો.
66 નંબરની અંદર આ પહેલો છંટકાવ 5થી 6 દિવસ પહેલા થયો છે. અત્યારે તમને આ જે તાજા સુયા દેખાય છે ને, આ મોટા મોટા ગોગડાને ભૂલી જાઓ, પણ જે આ તાજા સુયાનું જે પ્રમાણ છે એ પ્રમાણ 5થી 6 દિવસની અંદર જયેશભાઈને બહુ વધારે દેખાણું. અને એનો ગઈકાલે મારામાં ફોન આવ્યો કે તમારી દુકાનેથી જે આ દવા લીધી હતી એનું રિઝલ્ટ એને સારામાં સારું મળ્યું, છોડની વિકાસમાં એ દેખાણું, એની ફૂટમાં પણ દેખાણું. તો આ ધ ટોરસ નામની ઇથિકલ એગ્રીની ધ ટોરસ નામની પ્રોડક્ટ જે છે, ખરેખર તો આનું માપ જે છે એ 10 ml પ્રમાણે છે, પણ તમે કેટલા ml પ્રમાણે નાખ્યું હતું?
મેં હા તેમ.
પેલી જે ટોટી આવે છે એ ટોટી બે વાર નાખી એટલે 7 ml પ્રમાણે તમારે ગયું.
હા, બે વાર નાખતો. હા,
ખરેખર આને 10 ml પ્રમાણે વાપરવામાં આવે તો આનું પરિણામ મગફળીની અંદર સારામાં સારું છે કે જે છોડના વિકાસની સાથે છોડની અંદર ફૂટ, નવા સૂયાનું પ્રમાણ અને ફાલની અંદર સારામાં સારો વધારો કરે છે. છોડને આખો જે છે એ કુમળાશ ભરતો બનાવે છે. તો જયેશભાઈને ખૂબ સારું પરિણામ મળ્યું છે. આ આખી મગફળીનો જે આ ખેતર દેખાય એને એનો જે કલર જે છે એ જ ગમતો નહોતો, એની જગ્યાએ અત્યારે એ જે પરિસ્થિતિ છે એ સારામાં સારી છે. આ દવાની સાથે એવું નથી કે આ એકલી જ દવા વાપરી, હાલમાં તો સારું રિઝલ્ટ મળ્યું, સાથે એણે ફૂગનાશક પણ વાપર્યું હતું અને ચૂસિયા માટેની જે કંઈ જરૂરિયાત હતી એ મુજબની એક દવા લીધેલી હતી. અત્યારે આ વસ્તુ સારામાં સારી છે. આ પ્રોડક્ટ જે છે એ જે કોઈ ખેડૂત મિત્રો કદાચ વાપરશે તો એને સંતોષકારક પરિણામ મળશે. અહીં આ પ્રોડક્ટ વાપરતી વખતે ખાસ એક ધ્યાન એ રાખવાનું છે કે આને તમારે ડાયરેક્ટ પંપમાં નાખવાની છે, આ દવાનું દ્રાવણ બનાવવાનું નથી, સીધી પંપની અંદર નાખવાની છે. શક્ય હોય તો સવારના સમયે અને સાંજના સમયે જો છંટકાવ કરવામાં આવશે તો જે કોઈ પાકની અંદર વાપરવામાં આવશે એમાં ખૂબ સરસ પરિણામ મળશે. જયેશભાઈ, તમે આ જે દવાનો છંટકાવ કર્યો એનાથી તમને સંતોષકારક પરિણામ મળ્યું ને?
હા, બહુ સારું, બહુ સારું.
તો આનો હજી એક છંટકાવ આપણે અઠવાડિયા 10 દિવસ પછી કરશું, સમજ્યા?
કરવાનો છે, કરવો છે.
પછી જરૂર પડશે તો કદાચ અટકાવશું, પણ અત્યારે જ મગફળીને અટકાવવી નથી.
હા.
તો જયેશભાઈને સારું રિઝલ્ટ મળ્યું છે. અત્યારે બસ આટલું જ. આભાર.